આજે હું તમારી સાથે શેર કરવાની છું પકોડા કઢીની રેસીપી. ક્યારેક શાક અને કઢી અલગથી ના બનાવવા હોય તો આ રીતની પકોડા કઢી એકવાર ચોક્કસથી ટ્રાય કરી શકાય. એકદમ સોફ્ટ પકોડાવાળી આ કઢી રેગ્યુલર કઢી કરતાં થોડી અલગ છે, તો રેગ્યુલર કઢી ખાઈને કંટાળ્યા હોય તો પણ આ કઢી તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. કઢી બનાવવા માટે અત્યારે મેં 250 mlનો કપ લીધો છે અને એ કપના માપથી 3 કપ હું છાશ લેવાની છું. આ કઢી બનાવવા માટે આપણે થોડું ખાટું દહીં હોય ને એવા દહીંનો ઉપયોગ કરીશું. તો લગભગ 2 દિવસ જૂનું દહીં હોય એ લેવું, તાજું દહીંનો ઉપયોગ ના કરવો. તો 3 કપ મેં આ રીતની થોડી જાડી હોય એવી છાશ લીધી છે. આપણે નોર્મલ કઢી બનાવીએ એના કરતાં કઢી થોડી આપણે જાડી રાખવાની હોય છે, તો છાશનું પ્રમાણ પણ થોડું જાડું હોય એવી રીતને રાખવાનું છે. હવે એની અંદર આપણે ચણાનો લોટ ઉમેરીશું. તો 1 કપ છાશ છે તો એની સામે 1 ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ એટલે કે બેસન એની અંદર એડ કરવાનું છે. તો 3 કપ છે તો આપણે 3 ટેબલ સ્પૂન ભરીને એની અંદર ચણાનો લોટ એડ કરીશું અને સરસ રીતે એને મિક્સ કરી દેવાનો છે. ચણાના લોટના બિલકુલ જ લમ્સ એટલે કે ગાંઠા ના રહે એ રીતે આપણે એને મિક્સ કરીશું. તો આ રીતે વિસ્કરની મદદથી અથવા તો પછી તમે રવાઈની મદદથી પણ એને મિક્સ કરી શકો છો, અથવા તો ઇલેક્ટ્રોનિક બ્લેન્ડરથી પણ તમે મિક્સ કરી શકો. ફક્ત ચણાનો લોટ એકદમ સરસ રીતે છાશની સાથે મિક્સ થઈ ગયેલો હોવો જોઈએ. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે કઢીનો વઘાર કરીશું અને પાણી અત્યારે એની અંદર આપણે નથી એડ કરવાનું, જરૂર લાગશે તો પછી એડ કરીશું. તો બસ આ રીતની થોડી જાડી હોય એવી કન્સિસ્ટન્સી રહેશે. વઘાર માટે અત્યારે મેં ઘી લઈ લીધું છે, તો મેં 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે. એની અંદર આપણે મેથી દાણા એડ કરીશું, 1/4 ટીસ્પૂન જેટલા, લગભગ 15થી 20 નંગ જેટલા થશે. ત્યારબાદ એની અંદર આપણે 1 ટીસ્પૂન રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટે એટલે એની અંદર 1 ટીસ્પૂન જીરું એડ કરીશું. થોડા મેં આખા ધાણા લીધા છે, લગભગ 1 ટીસ્પૂન જેટલા છે, અને મેં અધકચરા રીતે વાટી લીધા છે. અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર વરિયાળી એડ કરવાની છે. હિંગ ઉમેરીશું 1 ટીસ્પૂન જેટલી, હિંગનું પ્રમાણ થોડું વધારે રાખીશું. 1 ટીસ્પૂન આપણે હળદર નાખીશું. હળદર આ રીતે વઘારમાં એડ કરશો તો કઢીનો કલર ખૂબ જ સરસ આવશે. મીઠા લીમડાના પાન ઉમેરવાના છે 5થી 7 નંગ અને 2થી 3 નંગ સૂકા લાલ મરચાં એડ કરીશું. તો આ જે કઢી છે એની અંદર વઘારમાં આ બધી જ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે અને એના કારણે જ એનો સ્વાદ અને સુગંધ ખૂબ સરસ આવે છે. હવે આપણે જે છાશ તૈયાર કરી છે એ એની અંદર એડ કરીશું અને જ્યાં સુધી ચણાનો લોટ આપણો એકદમ સરસ રીતે ચડી ના જાય ત્યાં સુધી એને કન્ટિન્યુઅસ આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે. ચણાનો લોટ વજનમાં હેવી હોય એટલે નીચે બેસી જાય, તો તમે કઢી બનાવતા હો તો જ્યાં સુધી ચણાનો લોટ છાશની સાથે મિક્સ ના થઈ જાય, બરાબર ચડી ના જાય ત્યાં સુધી એને કન્ટિન્યુઅસ આ રીતે ચલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે.
ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. કઢીને ક્યારે પણ હાઈ ફ્લેમ ઉપર ઉકાળવામાં નથી આવતી, તો સ્લો અથવા સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખીશું અને એને આ રીતે કન્ટિન્યુઅસ ચલાવતા રહીશું. એટલે લગભગ 5થી 6 મિનિટની અંદર કઢી તમારી આ રીતની જાડી થઈ જશે. હવે લોટ આપણો ચડી ગયો છે, તો આ સ્ટેજ ઉપર તમે ગેસની ફ્લેમ સ્લો રાખી અને રાખી મૂકશો તો પણ બિલકુલ જ લોટ નીચે નહીં બેસે. તો એને આપણે સ્લો ફ્લેમ પર ઉકળવા દેવાનું છે. આ કઢીની અંદર આપણે ગોળનો ઉપયોગ નથી કરવાનો, એટલે કે મીઠાશ નથી નાખવાની હોતી. મીઠું અત્યારે મેં નાખી દીધું છે સ્વાદ મુજબ, તો 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. અને મીઠું આ રીતે ચણાનો લોટ ચડી જાય પછી જ નાખવાનું, નહીંતર કઢી ઘણીવાર ફાટી જતી હોય છે. તો બસ સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈએ. કઢી ઉકળે છે ત્યાં સુધી આપણે પકોડા તૈયાર કરીશું. તો એના માટે અત્યારે મેં 1 કપ ભરીને બેસન લીધું છે અને અડધા કપ જેટલું પાણી લઈ આપણે જે રીતે ખીરું તૈયાર કરીએ છીએ ને ભજીયાનું, બસ એવું જ ખીરું તૈયાર કરવાનું છે. ઘણીવાર ઘરમાં શાક ના હોય અથવા તો શાક અને કઢી એવું અલગથી ના બનાવવું હોય તો તમે આ પ્રમાણે પકોડા કઢી તૈયાર કરી શકો. પરોઠા સાથે પણ ખાઈ શકાય અને ભાતની સાથે પણ ખાઈ શકાય. તો બસ થોડું થોડું પાણી નાખી આપણે આ રીતનું ખીરું તૈયાર કરી લેવાનું છે. કન્સિસ્ટન્સી આ રીતની રહેશે. મીઠું સ્વાદ મુજબ, તો હાફ ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે. 1 ટીસ્પૂન આપણે લાલ મરચું નાખીશું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન એની અંદર હિંગ નાખવાની છે અને હાફ ટીસ્પૂન જેટલો આપણે અજમો એડ કરીશું. તો અજમો આપણે આ રીતે હાથેથી મસીને નાખીશું. 1 ટીસ્પૂન જેટલી આપણે એની અંદર કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથીથી ખૂબ જ સરસ એની અંદર ફ્લેવર આવે છે. જો ના હોય તો તમે એના બદલે કોથમીર અથવા તો પછી લીલી મેથીની ભાજી હોય તો એ પણ એડ કરી શકાય. બરાબર આ રીતે મિક્સ કરીને ફેટી લેવાનું છે. આ ખીરાને તમે જેટલું ફેટશો ને એટલું એની અંદર હવા ઉમેરાશે અને પકોડા તમારા એકદમ સરસ પોચા બનશે. તો આ પ્રમાણે ખીરું તૈયાર થઈ જાય ને પછી વિસ્કરની મદદથી અથવા તો હાથથી તમને જે પણ રીતે ફાવે એ રીતે તમારે 4થી 5 મિનિટ માટે ખીરાને એકદમ સરસ ફેંટી લેવાનું છે, જેથી એકદમ જ એરી એટલે કે હવાવાળું ખીરું તમારું તૈયાર થશે અને જ્યારે તમે પકોડા તૈયાર કરશો ને તો એમાંથી ખૂબ જ સરસ તમારા એકદમ પોચા પકોડા બનશે અને કઢી સાથે મિક્સ થયા પછી તો એ ખૂબ જ સરસ લાગશે. તો ખીરું તૈયાર થઈ ગયું છે ફેટાઈને. હવે એની અંદર આપણે થોડો ખાવાનો સોડા એડ કરીશું. તો એકદમ ચપટીક જેટલો ખાવાનો સોડા એડ કરવાનો છે. આંગળી અને અંગૂઠાની વચ્ચે આવે એટલો જ આપણે ખાવાનો સોડા એડ કરીશું. જો વધારે એડ કરશો ને તો પકોડા બહુ વધારે પ્રમાણમાં તેલ એબ્ઝોર્બ કરશે. તો સોડા એડ કર્યા પછી એને મિક્સ કરી લઈશું અને તેલ મેં ગરમ કરવા માટે સાઈડમાં મૂકી દીધું છે. તેલ બરાબર ગરમ થઈ જાય ને પછી જ તમારે ખીરાની અંદર સોડા ઉમેરવાનું છે. તો બસ ખીરું તૈયાર થઈ ગયું છે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખીશું અને આ રીતે નાની નાની આપણે પકોડી તૈયાર કરી લઈશું, કારણ કે અત્યારે તમને જે સાઇઝ દેખાય છે તળ્યા પછી થોડી મોટી થશે અને કઢીમાં જ્યારે તમે ઉમેરશો ને તો એ પોતાની અંદર કઢી એબ્ઝોર્બ કરશે અને હજુ સાઇઝ મોટી થશે. તો અત્યારે આપણે આ રીતની નાની જ પકોડી તૈયાર કરી લઈશું.
આ પકોડાનું ખીરું જ્યારે તમે તૈયાર કર્યું હોય ને ત્યારે જો તમે એને 4થી 5 મિનિટ માટે ફેંટી લીધું હશે ને તો તમારા પકોડાની અંદર ખૂબ જ સરસ પ્રમાણમાં કઢી એબ્ઝોર્બ થશે. ઘણીવાર તમે જોયું હશે કે કઢી પકોડા હોય તો અંદર પકોડા જે હોય ને એ એકદમ જ સોફ્ટ નથી હોતા અને થોડા એ ડ્રાય પણ લાગે છે. તો એનું કારણ એ છે કે એનું જે ખીરું હોય ને તૈયાર કરતી વખતે ધ્યાન ના રાખ્યું હોય, એ એરી ના બનાવ્યું હોય, એટલે કે એની અંદર વધારે પ્રમાણમાં હવા ભરી ના હોય, તો પછી એ પકોડા તમે કઢીમાં એડ કરો ને તો પણ એ એટલા સોફ્ટ નથી થતા અને થોડા એ કઠણ અને ડ્રાય લાગે છે. તો બસ આ પ્રમાણે તમારે પકોડા તૈયાર કરવાના. તો તમારી જે pakoda kadhi છે ને એ ખૂબ જ સરસ બનશે. પકોડા એકદમ જ સરસ પોચા રૂ જેવા બનશે. તો અત્યારે એક બેચ આપણી તૈયાર થઈ ગઈ છે, તો બાકીનું ખીરું છે એમાંથી આપણે બીજા પકોડા તૈયાર કરી લઈશું. હવે કઢી પણ અત્યારે આપણી ઉકળી ગઈ છે. આ કઢીને તમારે 15થી 20 મિનિટ માટે ઉકળવા દેવાની છે સ્લો ફ્લેમ પર. તો અત્યારે 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો જ્યાં સુધી આપણે પકોડા બનાવ્યા ત્યાં સુધીમાં આ કઢી પણ ઉકળી ગઈ છે. તો એની અંદર તૈયાર કરેલા પકોડા ઉમેરી દઈશું. તમારે જો આ કઢીને 2-3 કલાક પછી સર્વ કરવાની હોય ને તો પકોડા અત્યારે નહીં ઉમેરવાના. જ્યારે પણ કઢી બનાવીને તમારે સર્વ કરવાની હોય એના અડધા કલાક પહેલાં તમારે પકોડા એની અંદર એડ કરી દેવાના. અને જો એવું લાગે કે કઢી જાડી થઈ ગઈ છે ઉકળી ઉકળીને તો પાણી એડ કરો, તો થોડું ગરમ પાણી એડ કરવાનું. બસ આ નાની નાની વાતોનું ધ્યાન રાખવાનું છે, તો તમારી pakoda kadhi એકદમ સરસ બનશે. હવે આપણે એકદમ જ એનો સ્વાદ વધારે આવે એના માટે એક સ્પેશિયલ વઘાર કરીએ. તો એના માટે મેં 2 ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન એની અંદર રાઈ, 1/4 ટીસ્પૂન અજમો અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેવાની છે. ગેસ બંધ કરી અને જ્યારે વઘાર એડ કરવાનો હોય ત્યારે એની અંદર મરચું નાખવાનું. મરચું ગેસ ચાલુ હોય ત્યારે નહીં નાખવાનું, નહીંતર કલર એનો કાળો થઈ જશે. અને થોડી આપણે કસૂરી મેથી નાખીશું અને આ તૈયાર કરેલા વઘારને આપણે ઉપરથી આ રીતે રેડીશું એટલે ખૂબ જ સરસ એની સુગંધ આવશે અને સ્વાદમાં પણ વધારો થશે. થોડી કોથમીર નાખી અને ગાર્નિશ કરીશું. તમારે જો લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફ્રેન્ડ્સ, આજની રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. વીડિયો ગમે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.